રાજકારણમાં સાચું બોલવું તે ખૂબ હિંમતની વાત છે. જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ pc પટેલે સત્તા મેળવવા માટે 30 વર્ષ પહેલા જુઠ્ઠું બોલ્યા હોવાનો સ્વીકાર કર્યો છે. પૂર્વ આરોગ્ય અને શિક્ષણ મંત્રી karasandas soneri વિશે તેમણે કેવું જુઠ્ઠું ફેલાવ્યું હતું તેનો ઘટસ્ફોટ કર્યો છે. જ્યારે ઈડરના વર્તમાન ભાજપના ધારાસભ્ય raman voraએ 13 કરોડની જમીન ખરીદી હોવાનો કટાક્ષ કર્યો છે અને હાલના નેતાઓની પ્રામાણિકતા પર સવાલ ઉઠાવ્યા છે, જેના કારણે ગુજરાતમાં આ મામલો ચર્ચાસ્પદ બન્યો છે. જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ pc પટેલના નિવેદનથી સમગ્ર ગુજરાતમાં ભાજપના નેતાઓની પ્રામાણિકતા સામે સવાલ ઉઠ્યા છે. તેમણે જાહેર મંચ ઉપરથી જણાવ્યું હતું કે રાજકારણમાં ખોટું બોલવું અને ચૂંટણી જીતવી તે શિસ્ત હોય છે. 1995માં karasandas soneri Idar વિધાનસભાના ઉમેદવાર હતા, ત્યારે તેમણે ખૂબ મિલકતો વસાવી હોવાનો તેમજ ગોવામાં હોટલ હોવાનો મોટો પ્રચાર કર્યો હતો. આ પ્રચારના કારણે karasandas soneri હારી ગયા હતા. જ્યારે વર્તમાન ધારાસભ્ય raman vora 13 કરોડની જમીન ખરીદી હોટલ બનાવી રહ્યા છે. અમને બોલાવશે તો ઉદ્ઘાટનમાં જઈશું તેવો કટાક્ષ કર્યો હતો.
એટલા માટે એક 2 મિનિટનો સમય લઉં છું. હું ભારતીય જનતા પાર્ટીનો 95મો રમણલાલ વોરાનો ઇન્ચાર્જ હતો અને મારા મામા ચુનીભાઈ કાલિદાસ એ સાહેબની ચૂંટણીના ઇન્ચાર્જ હતા. પાર્ટીઓની અંદર સત્તા મેળવવા માટે જુઠ્ઠું બોલવું પડે. ગામ એક પણ ઈડર વિધાનસભાના ચોતરા, એક પણ ગામના ચોતરા ઉપર મેં ભાષણ નહીં કર્યું એવું નહીં હોય. અને ત્યાં મેં એવું બોલ્યો, હું એવું બોલતો કે સાહેબનું 25 વર્ષનું જાહેર જીવન અહીંયા આગળ વિધાનસભા તરીકે તેઓ ઉપસ્થિત રહી અને કેટલાય હોદ્દાઓ, આરોગ્ય મંત્રી, શિક્ષણ મંત્રી, ઘણા કામો કર્યા છે અને ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરી અને ગોવામાં હોટલ બનાવી છે એવું ખોટું બોલતો હતો. શું કરવા? પાર્ટીને સત્તા ઉપર લાવવા માટે. પણ અશોકભાઈ તો આજે પણ એવા ને એવા છે. સાહેબે રાજકારણમાં કશું ભેગું નથી કર્યું. એટલે મને આનંદ થાય છે કે આજે હું ભલે ગમે તે, હું એ 73 વર્ષે પહોંચ્યો છું અને પણ સાહેબનું પણ 25 વર્ષનું જાહેર જીવન એ ઘણું સુંદર રહ્યું છે. પણ સાથે સાથે દુઃખ પણ થાય કે જેમને લઈને હું ખભે લઈને ચાલ્યો હોય એના દીકરીએ 13.5 કરોડ રૂપિયાની શુભ સિટી આગળ જમીન ખરીદી છે અને હોટલ બનાવે વોરા સાહેબના દીકરાઓ, તો એમાં મને આમંત્રણ આપશે તો આનંદ થશે. એટલે સાહેબની આજે બે હાથ જોડી પગે લાગીને માફી.
જય હિન્દ, જય ભારત.
30 વર્ષ અગાઉ karasandas soneri વિશે જુઠ્ઠું બોલ્યા હોવાનો સ્વીકાર કરી તેઓએ સ્ટેજ ઉપર કરસનદાસ સોનેરીને પગે લાગી માફી માંગી હતી. આ ઘટના પરથી ગુજરાતના અગાઉના નેતાઓ અને વર્તમાન નેતાઓની પ્રામાણિકતા છતી થઈ છે, જ્યારે ભાજપ સરકારના નેતાઓના ભ્રષ્ટાચારને ખુદ ભાજપના નેતાઓ ખુલ્લો પાડ્યો છે તેવું કહી શકાય. Bureau report, benefit news.